અનરાધાર વરસાદમાં ગુજરાત જળબંબાકાર. અમદાવાદમાં ભારે વરસાદથી અનેક વિસ્તારો જળબંબાકાર. નિકોલમાં રોડ બેસી જતા ટ્રક પલટી, રિક્ષા પાણીમાં ડૂબી. સુરત એરપોર્ટ સંલગ્ન અરજી પર વહેલી સુનાવણીનો હાઈકોર્ટનો ઇનકાર. અરજદારે કહ્યું, સુનાવણી માટે વહેલી તારીખ નહીં આપવા પાછળ કારણદર્શક ઓર્ડર આપો. હાઈકોર્ટે હામી ભણી. દક્ષિણ ગુજરાતમાં બારે મેઘ ખાંગા. વાપીમાં બજાર, ઘરોમાં પાણી ઘૂસ્યા. ડાંગનો ગીરા ધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો. અમદાવાદ ગાંધીનગરમાં મહાનગરપાલિકાની પોલ ખુલી. ગોધરામાં વિદેશી દારૂનું કટિંગ પોઈન્ટ ઝડપાયું. બોડીદ્રા બુઝર્ગ ગામમાંથી ત્રણ પોઈન્ટ સોળ લાખનો દારૂ જપ્ત. એક આરોપી ઝડપાયો, પાંચ ફરાર. ગાંજાના વેપાર બદલ તળાજાના શખ્સની અટકાયત. પીઆઈટી એનડીપીએસ એક્ટ હેઠળ કાર્યવાહી કરી ભાવનગર એસઓજીએ આરોપીને ગોધરા જેલમાં મોકલ્યો. મહેમદાવાદમાં મુસ્લિમ મહિલા અધિનિયમ હેઠળ ફરિયાદ. પતિએ પ્રેમિકા માટે પત્નીને ત્રણ તલાક આપ્યા. સાસરિયાઓએ પણ કર્યો તિરસ્કાર.